શહેરના રિંગ રોડ પર આવેલા સનાથન બ્રિજનો એક તરફનો ભાગ વારાફરતી બંધ કરવાનો નિર્ણય અમદાવાદ શહેરી વિકાસ સત્તા મંડળ યુડાના દ્વારા લેવામાં આવ્યો છે અને સનાથન બ્રિજની ઉપર ડાયમરનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી આગામી 16 ડિસેમ્બર 21 ડિસેમ્બર સુધી વારાફરતી આ બ્રિજનો બંને તરફથી ભાગને બંધ કરવામાં આવશે. અને અમદાવાદમાં શહેરી વિકાસના સત્તા મંડળના જણાવ્યા મુજબ સનાથન બ્રિજ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા આ પોતાનો ખર્ચ રોડ પર ડાયમંડની સપાટીનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી બ્રિજને બંધ કરવા રાખવામાં આવનાર આ સર્વિસ રોડ પર વાહન ચાલકો ઉપયોગ કરી શકશે અને બોપલથી અસલાલી તરફના રોડ પર કામગીરી ચાલશે ને ત્યારે અસલાલીથી આ બોપલ તરફનો બ્રિજને ભાગ ચાલુ રહેશે અને આ સાથે જ વાહન ચાલકો સર્વિસ રોડનો પણ ઉપયોગ કરી શકશે અને અસલાલીથી બોપલ તરફના ભાગમાં કામગીરી ચાલશે ત્યારે બોપલ તરફથી આ ભાગ ચાલુ રહેશે અને બંને તરફ સર્વિસ રોડનો પણ વાહન ચાલકો ઉપયોગ કરી શકાશે. તેથી ટ્રાફિક જામની કોઈ સમસ્યા.